મુન્દ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી આધાર પુરાવા વગરનો ખાંડનો જથ્થો ઝડપાયો. સંદીપગર મહેન્દ્રગર ગુંસાઈની ધરપકડ. લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ Kutch Bhuj police inspector S N Chudasama, police sub inspector H R Jethi અને વાય કે પરમાર તેમજ તેમની ટીમ દ્વારા સમગ્ર જિલ્લામાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓને અટકાવવા માટે પેટ્રોલિંગની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ દરમિયાન એએસઆઈ પ્રદ્યુમનસિંહ ગોહિલ અને તેમની ટીમને ખાનગી વાતની જ્યારે જાણ કરી કે કોઈ શંકાસ્પદ વ્યક્તિ આધાર પુરાવા વિના ખાંડનો જથ્થો હેરફેર કરી રહ્યો છે. બાતમીના આધારે મુન્દ્રા પોલીસે વિસ્તારમાં તપાસ કરી હતી અને સંદીપગર મહેન્દ્રગર ગુંસાઈ, ઉંમર વર્ષ પાંત્રીસ, રહેવાસી મકાન નંબર ત્રણસો દસ, સ્વામિનારાયણ નગર, બાયપાસ રોડ પાસે અંજારવાળાને પકડી પાડી તેની તપાસ કરી હતી. તપાસ દરમિયાન સંદીપગર પાસેથી કુલ ત્રણ હજાર આઠસો પચાસ કિલોગ્રામ ખાંડ મળી આવી, જેની કિંમત અંદાજે રૂપિયા એક લાખ ચોપન હજાર થાય છે. આ ખાંડના જથ્થા માટે કોઈ બિલ કે આધાર પુરાવા માંગવામાં આવતા તેની પાસે કોઈ આધાર પુરાવા નહોતા. જે દરમિયાન તેની વધુ કડક પૂછપરછ કરવામાં સંદીપ ઘરે કબૂલ્યું કે તેણે છેલ્લા દસથી બાર દિવસમાં અલગ અલગ ટ્રક ડ્રાઈવર પાસેથી ખાંડની બોરીઓ ખરીદી હતી. પોલીસ કબજામાં લીધેલો મુદ્દામાલમાં ખાંડની પચાસ કિલોગ્રામની સડસઠ બોરી, કુલ વજન ત્રણ હજાર ત્રણસો પચાસ કિલોગ્રામ, કિંમત રૂપિયા એક લાખ ચોત્રીસ હજાર, ખાંડની પચીસ કિલોગ્રામની વીસ બોરી, જેમનો કુલ વજન પાંચસો કિલોગ્રામ, કિંમત રૂપિયા વીસ હજાર અને મોબાઈલ ફોન એક નંગ, કિંમત રૂપિયા બે હજાર કબજે કરાયું છે. આ સમગ્ર કાર્યવાહી દરમિયાન સંદીપગર મહેન્દ્રગર ગુસાઈ વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતા કલમ એકસો છ અને કલમ પાંત્રીસ એક ઈ મુજબ કાયદેસરની કાર્યવાહી કરી તેમને મુન્દ્રા પોલીસ સ્ટેશનને હવાલે કરવામાં આવ્યો છે. આ અહેવાલ કનૈયા ગોર દ્વારા.